પરમારથી મારા જીવન રથના સારથી. કૃષ્ણ તમે છો મારા
જીવન રથના સારથી.
પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી.
પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી.
એટલે ભગવાન કૃષ્ણ યાદ રાખજો, એના જીવનમાંથી શીખવા જેવા ગુણો લેવા જેવા છે. આ katha કૃષ્ણના ચરિત્રો દ્વારા મારે ને તમારે કથાને ચરિતાર્થ કરવાની છે. અને કથાને જે જે સાંભળ્યા પછી કથાને જેવી રીતે પશુઓ આહાર લઈ લઈને આહાર લઈ લઈને પછી પશુ પોતાની ગમાણમાં ઊભું ઊભું ખાધેલી વસ્તુને વાગોળે છે, વાગોળે છે, એનો રસ બનાવે અને પછી એને એના શરીરની અંદર ઉતારે છે. એમ અહીંયાથી તમે અહીંયા ત્રણ કલાક katha સાંભળી લ્યો ને, એ સાંભળી લીધા પછી તમારે ઘરે ગયા પછી તમારે એ જ કથાનું ચિંતન કરવાનું, મનન કરવાનું, અંદર ને અંદર રટન કરવાનું, એનો એવો રસ બનાવો, એવો રસ બનાવો ને એ રસને પછી તમારા જીવનમાં એટલે કે શરીરમાં ઉતારો. એટલે યાદ રાખજો, આપણે ત્યાં એવું કહેવામાં આવે છે, કથાને તમે સાંભળવાને કથાનું અમૃત રસપાન કરવા માટે તમે આવજો, પીવા માટે આવજો. કથાને પીવાનું કીધું છે, પીબતમ ભાગવતમ રસમાલયમ. ભાગવતને પીવો એવો શબ્દનો પ્રયોગ થયો છે. શું કામ અહીંયા પીવાનો શબ્દ મૂક્યો? પીબત શબ્દ શું કામ મૂક્યો? આખા શરીરની અંદર તમે જે કંઈ ક્રિયા કરો ને, માનો કે તમે લખતા હો ને તો લખતા લખતા કોક સાથે વાત કરી શકો. તમે જમવા બેઠા હોય તો જમતા જમતા કોઈ પણની સાથે વાત કરી શકો. અરે તમે ફોનમાં વાત કરતા કરતા બીજાને કંઈક સૂચના આપી શકો. આ બધી જ ક્રિયા શરીરની એક સાથે તમે બે વસ્તુ કરી શકો. પણ યાદ રાખજો, તમે પાણી પીતા હો ને પછી પીતા પીતા કંઈ ન કરી શકો. તમે તમારે પીવું જ પડે, પીવું જ પડે. એમ katha અહીંયા બેઠા બેઠા ખાલી સંભળાય પછી બીજું કંઈ ન વિચારાય. પીબત ભાગવતમ, એને ઉતારો, અંદર ઘૂંટી ઘૂંટીને ઉતારો અને મુહુ રહો, એકવાર નહીં વારંવાર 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 પીતા રહો.